નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના પ્રસિદ્ધ હરસિદ્ધિ માતા મંદિરની આસપાસ થઈ રહેલા વિકાસ કામોને લઈને થોડા થોડા દિવસે કોઈક ને કોઈક નવા વિવાદો સામે આવી રહ્યા છે. સૌપ્રથમ મંદિરની સામે આવેલા લારી ગલ્લા હટાવવા મામલે વિવાદ થયો હતો. ત્યારબાદ મંદિર પરિસરની અંદર આવેલા મકાનો અને બહાર આવેલી દુકાનોને ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવતા વિવાદ સામે આવ્યો હતો. ત્યારે હવે મંદિરની સામે આવેલા રાધાસ્વામી કમ્પાઉન્ડ તરફ જતા રસ્તાને બંધ કરવાને લઈને તંત્ર દ્વારા સંકેતો આપવામાં આવતા રાધાસ્વામી કમ્પાઉન્ડમાં રહેતા લોકોએ આ મામલે નર્મદા કલેક્ટર કચેરીએ પહોંચીને કલેક્ટર સાહેબ સમક્ષ પોતાની વાત રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે આ રસ્તો વર્ષો જૂનો છે અને આ સિવાય કોઈ રસ્તો આ સોસાયટીનો નથી.
100 વર્ષ પહેલાંથી ચાલે તે બંધ કરી દેવાનું છે. એટલે હવે અમારે આપણી પાસે આવવું પડે નગરપાલિકા.
ને મને એ કહો કે તમારી જે સોસાયટી છે એનો જે નકશામાં નક્કી થયેલો છે એ રસ્તો તો પેલી બાજુથી છે ને?
સાહેબ, કોઈ રસ્તો નથી અને એકચ્યુઅલી સિટી સર્વેમાં આ જ રસ્તો સાહેબ, આ જ રસ્તો 104.
એ રસ્તો તો હોય ને તમારે આગળથી જ નીકળ.
ત્યારે આરએસ કમ્પાઉન્ડના રહીશોની રજૂઆતને નર્મદા કલેક્ટર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવી છે.
આજ રોજ અમે રાધાસ્વામી સંપ્રદાયના સત્સંગીઓ તેમજ આરએસ કમ્પાઉન્ડના રહીશો, અમને જાણ થતાં કે નગરપાલિકા દ્વારા અમારો જે 104 વર્ષ જૂનો રસ્તો છે તે રસ્તો બંધ કરવામાં આવનાર છે, તો આ બાબતે અમે બધા ભેગા થઈ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે અમારો 104 વર્ષ જૂનો જે રસ્તો છે એ રસ્તો બંધ ન થાય અને અમારી આ રસ્તા સિવાય બીજી કોઈ વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા છે જ નહીં, એવું કલેક્ટર સાહેબશ્રીને અમે રજૂઆત કરી. એમણે અમારી રજૂઆતને બહુ શાંતિથી સાંભળી અને અમને આશ્વાસન આપ્યું છે કે તેઓ નગરપાલિકાને જાણ કરશે કે ભાઈ, આ રસ્તો બંધ કરવાનો નથી. અને આ માટે અમે કલેક્ટર શ્રી શ્રી સંજયભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે જે તમારો 104 વર્ષ જૂનો રસ્તો છે રાજા રજવાડા વખતનો, એ આટલા બધા વ્યક્તિઓ તમે આજે અમારી પાસે આવ્યા છો તો કંઈક હશે તો જ આવ્યા છો, તો અમે એ રસ્તો બંધ નહીં થાય એની તમને બાહેધરી આપીએ છીએ અને એ માટે નગરપાલિકાને અમે જાણ કરીશું.